વાવથરાદ જિલ્લાના લાખણી પંથકમાં સસ્તા અનાજની દુકાનેથી ગરીબોના હકના અનાજની ગેરકાયદેસર સગે વગે થતું હોવાના અનેક કિસ્સાઓ અગાઉ પણ સામે આવ્યો છે. અનાજ માફિયાઓ દ્વારા સરકારી યોજનાનું અનાજ કાળા કારોબારમાં ફેરવવામાં આવતું હોવાની વધુ એક ગંભીર ઘટના લાખણી તાલુકાના જડીયાળી ગામમાંથી પ્રકાશમાં આવી છે. અહીં ગ્રામજનોએ સજાગતા દાખવી કાળા બજારીઓને રંગે હાથ પકડી પાડતા પોલીસ કાફલો અને મામલતદાર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ જડીયાળી ગામમાં ગરીબ અને જરૂરિયાતમંદો માટેની સસ્તા અનાજની દુકાનમાંથી લાંબા સમયથી અનાજ ગેરકાયદેસર રીતે બહાર જતો હોવાની ગ્રામજનોએ શંકા વ્યક્ત કરી હતી. આ શંકાના આધારે ગામના કેટલાક જાગૃત યુવકો સસ્તા અનાજની દુકાનના સંચાલકની પ્રવૃત્તિઓ પર નજર રાખી રહ્યા હતા. જે દરમિયાન ગઈકાલે યુવકોને બાતમી મળી હતી કે સસ્તા અનાજનો મોટો જથ્થો પિકઅપ ડાલા મારફતે ધાનેરા તરફ લઈ જવામાં આવવાનો છે. જ્યારે પિકઅપ ડાલો અનાજ ભર્યા બાદ જડીયાળી ગામેથી ધાનેરા તરફ રવાના થયું ત્યારે ગ્રામજનોએ ગામની સીમમાં જ વાહન અટકાવી દીધું હતું. વાહન ચાલક પાસે પૂછપરછ કરતા તે ગલ્લા તલ્લા કરતો જોવા મળ્યો હતો, જેના કારણે ગ્રામજનોને વધુ શંકા જાગી હતી અને ત્યારબાદ તરત જ લાખણી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો તેમજ લાખણીના મામલતદાર એમડી ભાવસાર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. મામલતદારે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને પિકઅપમાં ભરેલ ચોખાનો જથ્થો જપ્ત કરીને સરકારી ગોડાઉનમાં જમા કરાવ્યો હતો. સાથે જ સસ્તા અનાજની કાળાબજારીમાં સંડોવાયેલા લોકો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં વાહન ચાલક ચોખા ભરેલા હોવાનું અને તે ધાનેરા લઈ જઈ રહ્યો હોવાનું સ્વીકારતો જોવા મળે છે. જો કે બચાવમાં આડાઅવળા જવાબો પણ આપે છે. એટલું જ નહીં, સસ્તા અનાજની દુકાનનો સંચાલક રમેશભાઈ પણ ઘટના સ્થળે દોડી આવી વાહન ચાલકના સમર્થનમાં ગ્રામજનોને ગાડીની ચાવી આપવા દલીલો કરતો નજરે પડ્યો હતો. આ ઘટના બાદ ફરી એકવાર સસ્તા અનાજની દુકાનો પર કડક નજર રાખવાની જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે ગરીબોના હક પર ડાકા પાડનાર આવા તત્વો સામે કડક કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગ છે.